નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ જે છે એનું કામ ચલાવો અથવા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે ઓલરેડી આવી ચૂક્યું છે. હવે આના પછી શું પ્રોસેસ રહેશે એની વાત આજે આપણે વિડીયોમાં કરવાના છીએ અને આની રજિસ્ટ્રેશન પ્રોસેસ જે છે ક્યાંથી શરૂ થશે અને શું કામ ચલાવ મેરિટ યાદી સાચી છે, એ પ્રમાણે બધા જ વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપ મળી જશે કે નહીં, એની પણ સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી ચોક્કસપણે તમે જે છે એ સ્કોલરશીપનો લાભ લઈ શકો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો, જેથી gyan sadhana scholarship એની સાથે સાથે બીજી બધી બહુ બધી સ્કોલરશીપ પ્રોવાઈડ કરવામાં આવે છે એની પણ ઇન્ફોર્મેશન મળી રહે અને આગળ તમે 9, 10, 11, 12, કોલેજ, પોસ્ટ ગ્રેજ્યુએશન બધું જ કરો તો એ તમામની ઇન્ફોર્મેશન જે છે એ તમને ત્યાંથી મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો આપણે એની ઓફિશિયલ વેબસાઇટ પર જે છે એ આવી ગયા છીએ. ત્યારબાદ તમને અહીંયા ત્રણ લાઇન્સ દેખાઈ રહી હશે, તો ત્યાં જઈને જોઈશું તો સૌથી પહેલાં શાળાઓનું યાદી જે છે એ બહાર પાડી દેવામાં આવી છે. આ શાળાઓમાં તમે એડમિશન લેશો તો જ તમને સ્કોલરશીપ જે છે મળવાપાત્ર રહે છે. જે કામચલાઉ મેરિટ યાદી છે એમાં 60,000 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ જે રિયલ સ્કોલરશીપ જે છે 25,000 વિદ્યાર્થી મિત્રોને જ મળવાની છે. અને આ જે છે તમે રજિસ્ટ્રેશન કરશો એના બાદ તમને આ સ્કોલરશીપ જે છે મળવાપાત્ર રહેશે અને તમારે આ જે અંદર સ્કૂલ લિસ્ટ આપેલું છે એમાં જ જવાનું રહેશે. જે ગવર્મેન્ટ સ્કૂલ જે છે મે બી એ બધી જ સ્કૂલનો સમાવેશ કરવામાં આવે છે, પરંતુ જે પ્રાઇવેટ સ્કૂલોમાં એડમિશન લેવા જઈ રહ્યા છે એ મિત્રોએ ખાસ જોઈ લેવું અને ગવર્મેન્ટ સ્કૂલમાં પણ જતા હોય તો એમને પણ એકવાર જે છે ચેક કરી લેવું, જેથી પ્રોસેસમાં કોઈ પણ ઇસ્યુ ના આવે. તો તમે એ જોઈ શકો છો, તો અહીંયા ત્રણ લાઇન છે, ત્યાં તમારે ક્લિક કરી લેવાનું રહેશે, એટલે આ પ્રકારનું ઇન્ટરફેસ જે છે એ તમારું ઓપન થઈ જશે. ત્યારબાદ તમારી એ સ્કૂલ લિસ્ટ છે ત્યાં ક્લિક કરશો એટલે અહીંયા તમને બે સ્કોલરશીપ છે જે જોવા મળી જશે, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ. જ્ઞાન સેતુ સ્કોલરશીપ જે છે ધોરણ 6 માટે છે, પરંતુ જે gyan sadhana scholarship જે છે એ ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રો માટે છે. તો તમારે ત્યાં ક્લિક કરી અને જે છે તમે સ્કોલરશીપ કરશો એટલે તમારી સામે એક ઇન્ટરફેસ ઓપન થશે. અહીંયા લોડ લઈ રહ્યું છે, પછી તમે આ પ્રકારનું ઇન્ટરફેસ તમારી સામે જે છે ઓપન થઈ જશે. અહીંયા તમારે સિલેક્ટ સ્કૂલ બોર્ડ જે છે કરવાનું રહેશે, તો ગુજરાત બોર્ડ કરવાનું રહેશે. ત્યારબાદ સિલેક્ટ સ્કૂલ ટાઈપ, તો આપણે પહેલાં પ્રાઇવેટની જે સ્કૂલ છે એના વિશે જોઈ લઈએ. તો પ્રાઇવેટ સ્કૂલની અંદર તમારે પ્રાઇવેટ અનએડેડ સ્કૂલનું જે છે ત્યાં સિલેક્ટ કરી લેવાનું છે. પછી તમારું ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું છે, તમારે કઈ ડિસ્ટ્રિક્ટની અંદર એડમિશન લેવું છે તે. તો તમે અહીંયાથી જે છે ધારો કે અહીંયા આપણે પાટણ અથવા મહેસાણા સિલેક્ટ કરી લઈએ અને ત્યારબાદ જે છે અહીંયા વ્યૂ સ્કૂલ લિસ્ટ કરશો તો તમને વ્યૂ સ્કૂલ લિસ્ટની અંદર બધી સ્કૂલ લિસ્ટ જે છે અહીંયા નીચે જોવા મળી જશે. તમે એ જોઈ શકો છો કે મહેસાણાની અંદર કઈ કઈ સ્કૂલ્સ અવેલેબલ છે.
અને સ્ટાન્ડર્ડ 12thની એમની ફીસ કેટલી રહે છે, 10thની ફીસ કેટલી રહે છે, તમામ ઇન્ફોર્મેશન જે છે અહીંયા એમને પ્રોવાઈડ કરી દેવામાં આવી છે. અને તમે બધી સ્કૂલનું લિસ્ટ અહીંયા જોઈ શકો છો. તો તમારે જે પણ સ્કૂલમાં જવું હોય એ અહીંયાથી જે સ્કૂલ્સ આપેલી છે જિલ્લા પ્રમાણે એ જ સિલેક્ટ કરવાની રહેશે. આના સિવાયની તમે કોઈ પણ સ્કૂલ સિલેક્ટ કરશો તો તમને સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે નહીં. તો ચોક્કસપણે આ લિસ્ટ જોઈ અને ત્યારબાદ જ રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરો. અને આ જે છે એ 2026-25 માટે જે છે લિસ્ટ આવી ગયું છે. આની પહેલાં 2024 અહીંયા બતાવી રહ્યા હતા, હવે આ અપડેટ થઈ રહી છે. તો ટૂંક જ સમયમાં જે છે એ રજિસ્ટ્રેશન પ્રોસેસ પણ આની શરૂ થઈ જવાની છે. મે બી કાલથી જ આ પ્રોસેસ જે છે એ શરૂ થઈ જવાની છે. તો એના પણ જ્યારે પ્રોસેસ શરૂ થશે ત્યારે સૌથી પહેલાં ઇન્ફોર્મેશન જે છે ટેલિગ્રામ ચેનલ પર પ્રોવાઈડ કરી દેવામાં આવશે. ત્યારબાદ હવે આપણે જોઈ લઈએ કે તમારે રજિસ્ટ્રેશન ક્યાંથી કરવાનું રહેશે અને સાથે સાથે આપણે પ્રાઇવેટ સ્કૂલ છે એની બદલે ગવર્મેન્ટ સ્કૂલની પણ ઇન્ફોર્મેશન લઈ લઈએ. તો ગવર્મેન્ટ એડેડ કરશો અને વ્યૂ સ્કૂલ લિસ્ટ કરશો એટલે ગવર્મેન્ટ એડેડ જે છે એ બધી સ્કૂલ તમને અહીંયા જોવા મળી જશે. મહેસાણા જિલ્લાની અંદર બધી જ જે સ્કૂલ છે જોવા તમને મળી જશે. બેચરાજીની અંદર આવેલી છે. એવી રીતે બધી લિસ્ટ તમને જોવા મળી જશે. તો તમારે જે પણ કોલેજમાં જવું હોય એ આમાંથી જ કોલેજ સિલેક્ટ કરવાની રહેશે, કેમ કે નથી મળતું રહે છે. તો ચોક્કસપણે તમારે એના ચાન્સીસ રહે, જેથી તમે આ કોલેજની અથવા આ સ્કૂલની અંદર જ એડમિશન લો અને પ્રોપર રીતે બધા ડોક્યુમેન્ટ બધું ત્યાં જે છે રજિસ્ટ્રેશનમાં અપલોડ. ત્યારબાદ આપણે અહીંયા બેક સ્પેસ અને જે છે નીકળી આવી અને ત્યારબાદ રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું એની ઇન્ફોર્મેશન લઈ લઈએ. તો તમારે હોમ પેજ છે ત્યાં જતું રહેવાનું છે અને ત્યારબાદ તમે નીચે જોઈ શકો છો કે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન 2025, અહીંયા બહાર એમને અપડેટ કરી નાખ્યું છે કે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન 2025, પરંતુ તમે જેવું અહીંયા ક્લિક કરી ઓપન કરશો એટલે તમારી સામે એક ઇન્ટરફેસ જે છે એ ઓપન થઈ જશે અને અહીંયા તમે મુખ્યમંત્રી જ્ઞાન સાધના કોલેજના રજિસ્ટ્રેશન બધી તમને જોવા મળી ગઈ છે. પરંતુ તમે લાસ્ટમાં જોઈ શકો કે રજિસ્ટ્રેશનનો સમય સમાપ્ત થઈ ગયેલ છે, કેમ કે આ 2024માં છે એટલે અહીંયા સમય પૂરો એવું બતાવે છે. જ્યારે આ ઓપન થઈ જશે ત્યારે તમે અહીંયા રજિસ્ટ્રેશન સમાપ્ત થઈ ગયેલો સમય નહીં બતાવે, પરંતુ અત્યારે ચાલુ છે એવું બતાવે. જ્યારે પણ આ રજિસ્ટ્રેશન પ્રોસેસ શરૂ થશે તમને તમે કરી શકો છો એની પણ ઇન્ફોર્મેશન તમને સૌથી પહેલાં આપવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી જરૂરથી રાખવું, જેથી તમે બધી જ ઇન્ફોર્મેશન જે છે એ એક જ દિવસની અંદર મળી રહે. અને આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી જે વિદ્યાર્થી મિત્રો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત સ્કોલરશીપનો લાભ મેળવવા માંગતા હોય એમ એની તમામ ઇન્ફોર્મેશન જે છે મળી રહે. Thank you so much for watching.